આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ના ખાટિયા રાતી પાટ ઢાળવા જતા તે આ પાટ ઢાળ્યો નહીં ને આમ રૂપિયાના તો ઢગલે ઢગલા, કોઈ 500 ની મેલે, કોઈ 200 ની મેલે.
હા.
ના ના, વાત જ જુદી છે. હે માર્ગ મેલો રે, આ માર્ગ મેલો, વન રાવણ નો માર્ગ મેલો.
અલે આટલો તો મારક મળ્યો છે લ્યા.
એટલે આ માર્ગ અસલ મળી ગયો છે ને ધંધો આપણો તો મસ્ત હાથમાં આવી ગયો છે. એ પબ્લિક નું ગોડી બનાવવાની અને રૂપિયા ઉહેડવાના. આપણો અસલ ધંધો એક મૂળો વાળો અને 5000 રૂપિયા, એક પાટ ડાળો ને 2-2 હજાર રૂપિયા.
એક મૂળવાળા એટલે 2-2 હજાર.
ધંધો હારામાં હારો હાથમાં આવી ગયો છે, કશું કામ કરવાની જરૂર જ નહીં.
અને આર્યો જ ધંધો આપડે તો કરીએ બે જણા.
વળી કોઈક ગોડો ગમન પકડીએ કે 4000 2000 નું કઈ નાખીએ.
અલ્ફા તો વધારે કરીએ, 10-15 હજાર નું કરી દઈએ.
બાપા, અરે અરે બાપા, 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 પેટમાં રવાતું નહીં.
હા બેટા, અલે બેટા, બેટા ચિંતા કરે ના તો તને જો આપણે હારા ભુવા બોલાયા છે તે આવે છે તે તને બેટા એ આપણે જોરાઈ હતી એ કોઈ તકલીફ હોય બેટા હો.
બાપા, મારે ખાવું છે પણ ખવાતું નહીં.
મને ખબર છે તું દાડા દાડા દુબળો પડે છે, પણ હું કરું બેટા કે છે મને ચિંતા છે બેટા.
બાપા, પાણી પીવું છે.
તું પોણી બી હા લાવું બેટા, પોણી લાવું.
બાપા, બાપા,
હા બેટા લાવું
બાપા,
બેટા. લે ઉભો થા બેટા, ઉભો થા, ઉભો થા, લે પોણી.
બાપા, મારા માવા તો સેવી સેવા કરે.
બેટા મને ખબર છે પણ હું કરું બેટા, રોઈન હેડ, રોઈન રોઈન હેડ. લે લે પી, લે થોડું થોડું પી, પી પોણી પી, પોણી પી, પોણી પી.
બાપા, ઉતરતું જ નહીં,
અરે ઉતર છે લે, આટલું પી પી, મારો આમ પી, હું કહું છું પી.
દબાણ થાય છે.
હા લે બસ હવે થોડું પી, થોડું થોડું પી બેટા. હા ના એવું બોલે ને બેટા, ચિંતા કરે, ચિંતા કરે, ચિંતા કરે.
બાપા, હું નહીં જેવું આમ.
આયા અરે હા બેટા લે, આયા આયા પેલા આયા આ ભૂપુજીને આયા.
બાપા, તમે એકલા, બાપા, તમે એકલા પડી જશો.
ના બેટા એવું ના બોલ, તને હોશ થઈ જાય બેટા, ચિંતા કરી નહીં આયા. હો બેટા, બેટા હું શાંતિ થા.
બાપા,
અરે સકા
હા યાર, અરે યાર,
એ આવો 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 આવો
આવો
આવો.
જય માતાજી.
હા આવો આવો, મેં હમાસર પેલા કીધા હતા તે.
મેઠોજી કીધું તો એ જ કા ઓ ખાશું હોય તમારે તો પાછું હેતરામ ખોળતા ખોળતા
હા
દાળિયા
બે હો
લાવ કીધું કોક લાવ હોય નાખવાનું લાવજો હોય.
કૂદતા કૂદતા આયા. લાવો.
એટલે વાહ જુઓ કે મારે તો દોરડી જેવો થઈ જાય છે દાડા દાડા.
આ છોકરો બીમાર છે એમ કા
આવો
હોશ થઈ જાઓ બેટા, ચિંતા ના કરતો. હાલ હમણાં
હોશ તો
હમણાં હાલ.
ઘૂઘરા જેવું કઈ નાખી છે.
અમે નહીં, અમે નહીં થાય હોશ, ઉપર જઈને થાય છે હોશ.
હા લત હોશ કઈ નાખી છે.
હા
બાપા,
ટકોરા જેવો
ટકોરા જેવો ઘૂઘરા જેવો કરી દો ને મારા છોકરાને તો વળી હું તમારે કદી જિંદગીમાં
ના કેવું પડે. આપણો વખત પગલો પડી જાય બધું પતી ગયું.
બે જો બે
હું લાવવાનું બસ આપણા.
આ પેલા દોણા અગરબત્તી
લાવ બધું, હવ બધું અગરબત્તી દોણા.
ઉભો થા, આપડા થોડી આ અમનું થોડું કરીએ, બરાબર?
થોડું આમ કેજો.
ફાવા સારું કે ભાઈ? ભાઈ બગા પાડે ને હમણાં હાલત હોત.
લ્યો આ શું છે?
હા,
અરે દોણા.
અને આ દોણા અને ભાઈ આ દોણા પેલા એ તો નહીં કરેલા કે બોટેલા?
ઓય આય કે વસી આય તું એ આટલો આય.
ના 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 ના, કમ્પ્લીટ જ કર મન લાવ. લ્યો કંકુ, આ લેબુ, રૂમાલ લાવું કોઈ?
કંકુ મેલો. હા
હું કઉ છું
હા,
હા
એ તો અમારી વાત પાછો કેટલા દાડા ટ્રેનિંગ આલી છે, પાછો હરખું ધૂણ જે ના બેડા મોટો પડશે પાછો. હું કીધું
એટલે પૈસા વધારે આવે
બાપા જબ્બર દુખાવો ઉપડ્યો છે.
જો આપણા પાછા ઠગ બુઆ છીએ, આપણે બધું જૂઠું જૂઠું ધૂણ છે.
હા હા હા, લ્યો
હા હા, કશું વાંધો નહીં.
હો લા હા લા
લ્યો રૂમાલ ચાલશે ને
ચાલશે ચાલશે.
હો હો ચાલશે ચાલશે, બધું ચાલે આપડે તો.
બેટા? અમારા છોકરાનું ઊભો કરું ને?
બાપા
હો છોકરાને તો લાઈન બેહાડ્યો, નકર
લે બેટા,
ઓ બે દે આટલા,
ઓય બેહાડ્યો.
બેટા ઊભો થા, કાઠો થા બેટા, કાઠો થા, કાઠો થા, કાઠો
બાપા.
બેડામ બેઠો પેલે ઠોકજે પાછું.
થા, આઈ જા બેટા.
કશું વાંધો નહીં.
હો
શેબાજ બે હારું.
ઈ બેહારો બાજુ.
આટલે બે આટલે
અને હું કેતો
આ બાજ બે બેટા, આ બાજ બે હટ.
કીધું એક વાટકો લો, વાટકો લો.
હા, ચા તો મેલું છું.
ના એટલે હાલ તો વાટકો લાવો, ખાલી ખાલી વાટકો લાવો.
તો લાવ
ભાઈ અગરબત્તી હલે છે
એકલો.
એક દંડી લેતા આવજો, કોક દંડી પડી હોય ને
ઓવે ઓવે,
પેલી સેવ અગરબત્તી,
લ્યો.
હું કરે ને કે બેટા હમણાં હોશ થઈ જા. હા લતું જો
આ પેલા એને કહેતા હતા
લ્યો.
બાપા રવાતું નહીં.
બેટા, હવે હું તો કહું છું આટલું હોશ થાય સારું, પછી દવાખાને તો લઈ જઉં છું હું તને.
અગરબત્તી હળગાવાની રજા લઈ રહું.
ઓહો રજા લે.
લે આ બે કણ આ વેણ આવતો શું કા
બાપા.
સ સ સ સ
શું? હા, લે પકડ અગરબત્તી.
હોશ થઈ જાય એવું કરજો. હા
અસલ અસલ
અરે હાલ જ, હમણાં હાલ.
હા, એટલે ભુવોજી કોણ છો મને
બે બુઆ.
એવું ખૂબ જ બે બે એમ
હવ અમે બે બુઆ, બે બે
ના. એટલે મારે આ છોકરો એક ને એક છે અને આ બાયણું બંધ થઈ જાય એટલે કહું
હમણાં હાલ જ હેડ તો.
બે બુઆ છે. અડધું અડધું રાખ્યું છે પાર્ટનરમાં.
હવ
એવું.
હવ કોમ કીધું અડધું અડધું કરીએ.
આ તો સોંપવાના સોંપતા ના હો.
ના સોંપી, ના સોંપે બેટા,
બીક લાગે છે.
અલ્યા કેવું ત્યો છો અને થોડે અડાડે તો અડાડે.
ના સોંપે,
બાપા શું કર્યું તું?
એ તો અમારી વિધિ કરીએ છીએ, તમને નહીં સોંપતો.
નહીં સોંપે. લા વાટકો કીધું
ચા મેલું?
ના સાપસ સાપસ પી
હા હા, તો જે હોય જોઈએ આલો મને.
લ્યો
હો, હું કીધું
એ હોય નહીં કરતા, નહીં હોય તો કાઢશું.
લ્યો આ
હું
હા
આ આ અને બધું ચોખ્ખું કરીને જ જવું.
કેવું ખાટા કીધું જેવા જોઈએ લેશી. હાવ
હા હા,
આ વધાવો આવે તઈને તો હમણાં દુઃખ મટાડી દઈએ
ત્રણ તો છે, ત્રણ તો છે, ત્રણ તો છે, ત્રણે બતાવો.
છે ને. બસ તાને. હા, હવે આપણા હારું ભાઈ ડેડી કરજે એટલે મારા પવન આવે કારો.
હાલ્યો ભુવાજી.
ના ના, પવન આવે તમારે?
હો હોવા.
ઓવા ધૂણશી હમણાં પવન આવશે તાણે ખાટા છે એવું ધૂણ છે પાછો જૂઠું જૂઠું પણ આમ જબરું ધૂણ છે.
હમ
અલ્યા કેવું નહીં પડે હાલ જ.
ઓહો પાછું 5-10 હજાર રૂપિયા લેતું જ પડવાનું છે પછી.
બસ હવે બે પાડી એટલે ગાડી આવી જાય કે. એ
આવો મારા ઉભા એરંડો મોની એરંડા ઉતારતો ઉતારતો આવો. એ મારી ઝારવાળી આવો, ઝાર વાટતો વાટતો આવો.
પાવડિયા,
હા
આઈ આઈ આઈ
હા હું ભાઈ
હા હા માં, હા માં,
આઈ
ખાટ્યો હે ભાઈ, ખાટી સાજો ભાઈ, ખાટ્યો હે
ભલે આયો. હો આયો ખાટ્યો.
ભાઈ. લ્યો ભાઈ આ પોસ છે ભાઈ કણ લ્યો ભાઈ, સોજા કરતાની છે કે ભાઈ પોસ છે કે?
હા, પોચ છે, પોચ છે, પોચ છે.
પણ ભાઈ
હમ
સે બા બા સે.
પાવડિયા, અલ્યા મારા એવા ખાટિયાના ખાટી સાજા ભાઈ દાદા રોમ રોમ છે ભાઈ.
હા માં, હા હા
રોમ રોમ.
હા લ્યો ભાઈ આ સો છે કે ભાઈ?
હા, સો ખરા.
હું કહું છું પાવડિયા,
હા
હા
હું કહું છું ભાઈ ગરદણી, તમારો છોકરો ભાઈ કોક લોખંડ જેવી વસ્તુ કરી ગયો છે.
હા હા
હા
હોય કે હોય કે હોય કે.
હા
હા, હોય જ હોય કરી ગયો છે ભાઈ.
હા
એમાં પાત્રો નથી તો જાડો નથી થતો નહીં બુઆજી.
હા એમાં ભાઈ, હા એમાં ભાઈ પાવડિયા
હોય ગળી ગયો છે, હોય હોય ગળી ગયો બેટા.
દાડા દાડા દુબળો પડ્યા જાય છે, ખોરાક લઈ શકતો નહીં.
હોશ થઈ ગઈ, ચિંતા ના કરતો, હોશ થઈ ગઈ
હા
હું કહું છું ભાઈ
હમણાં હાલ હોશ.
હા
તાન
ગરદાણી, હું કહું છું દાડા દાડા દુબળો પડ્યા જાય છે અને ખાઈ શકતો નહીં.
હા, દુબળો તો પડે છે ને. હા, ખાઈ એક તો જ નહીં ને.
તો લો આ પકડો, આ 10 કણ છે ભાઈ?
નવ થયા, નવ થયા.
9 થયા? અરે 10 આવજી ભાઈ,
હા
હે મારા ઓબોની કેરીઓ ખાટી ખાટી આવો.
હા, આ 10 થયા,
એ આ કાળા કાળા સીતુળો આવો.
10 થયા ને ભાઈ. લે આ ભાઈ આ 4 છે કે ભાઈ?
ચાર ખરા.
થઈ છે કે 4?
હું કેવું છે, શું થાય પછી?
ભાઈ તમારા ફેતમ એક લેબડો છે કે ભાઈ?
જતો રહ કે
લેબડો,
લેબડો છે કે
લેબડો તો હોવા સન હેઠા સન
હા ખાટા
ને?
સન.
હા અરે કહું લ્યા શાંતિ વાળ.
કે જતો રહ પછી કે હા
હા કા તમારે લ્યો ભાઈ આ 3 કણ આવે છે શું કે ભાઈ?
હા, પોચ થયા.
ભાઈ હું ખાટી ખાટી સાનું ભાઈ ખાટીયો આવ્યો ભાઈ, પકડો શું કે ભાઈ 10
હા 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 હા
આયો આયો હો આયો.
શું કે ભાઈ?
એ મારા ઉનાળાનો ખરો તડકો આયો.
હા તો
હા હા હા
બરોબર ના તાપ તડકા લઈને આયો.
હા, શું કરવું પણ?
ભાઈ પાવડિયા ભાઈ ઘરધણી શીખા વાપરો છો કે ભાઈ?
હા હા હા
બે ગરદણીઓ અમે બેઠા.
અલ્યા ભાઈ મને તમે પૂછતા ભાઈ બોલો છો ભાઈ.
હા હા, બોલો બોલો બોલો. હા હા, કહું.
દુઃખ તો આજે હું મટાડ્યા વગર નહીં મેલું ભાઈ.
પજે લાગી જા મટી જશે લ્યા.
હા,
તાને આ છોકરા કે
હા દુઃખ તો મટાડ્યા વગર મેલું નહીં ભાઈ.
એવો
હા
પજે લાગી જા મટી જશે.
બેટા આમ તો કર. હા,
અને હું દાડામાં ભાઈ ભાડાવાળો છું ભાઈ, ખાટીયો.
દાડા પણ. હા, તો દાળ પોચ કમ્પ્લીટ જો.
છે ભાઈ પોસકણ છે ભાઈ. હા તો ભાઈ છે કે ભાઈ?
1 2 3 4 5. હા
હા તો મારા એવા જાદા રોમ છે, પણ ભાઈ ઓના ઉપર એક કાવતરું ભાઈ થયેલું છે.
હા, એવું છે તે
હા તેના ઉપર ભાઈ મૂળો વાળવો પડશે ભાઈ.
પણ મૂળો તો બુવાજી હાલ જોતી લાવીએ.
મોડવ સાયો રે મોડવ સાયો
હા, અત્યારે તો ઉનાળો ચાલે, તે તો શિયાળામાં હોય મૂળા તો.
ભાઈ તમારે લાવવાની જરૂર નહીં ભાઈ.
હા હા
આ વધાવો આવે ભાઈ તઈને તો અમે હું કહી દઉં ભાઈ.
હા,
સકા ભાઈ તારે આવશે, જરૂર આવશે ગરદણી.
100 થયા.
પકડો.
ખાટી નાકું કરું છું તું તો
અરે પોત થયા?
હા, એ 5 થયા. હા, વેણ તૂટે છે.
પૈસાનું કોક કરતી
આ તો આ બે વેણ આવે થઈ ગયો ભાઈ.
હા, બે ખરા, બે ખરા, ખરા, બે ખરા, બે ખરા.
ખરા કે ભાઈ? તો ઓના ઉપર મૂળો ભાઈ વાળવો પડશે.
પણ શું કરવું પડશે મને મૂળાનું?
હા એ અમાર પાસે બધું જ છે ભાઈ.
હા
હા ખાલી ઘરમાં સનોટરી પડી છે.
મૂળો મૂળો બધું અમે લઈને આવી.
હા,
ઘરમાં ભાઈ સનોટરી છે.
ઓ હા, બધું રેડી અમારે પાસે બધું.
સનોટી પડી જાય ને સેવી કાળી કે લાલ
હા તો લાવો તા ને ભાઈ.
હવ
એ કાળી કે લાલ બે મોય ગમે તે ચાલશે ભાઈ, ચાલશે ભાઈ.
ચાલશે ને? હા, લાવું.
વગાડ દેખલું મત બંધ થઈ જાય.
અરે
હા
આવો આવો મારા બલ્યાના દુઃખ કરવા વાળો, નાખો કરવા વાળો આવો.
એટલે દુઃખ તો મટાડવા આયા છીએ.
આજે આપણે તો એ તો શું ખબર પડે છે કે મટાડવા આવ્યા છે કે પેલું એ કરવા આવ્યા છે, એમને ઠોકી તો તાર.
હા, લ્યો,
લાયા કે ભાઈ?
આ યાર ને લ્યો લ્યો.
હા એ પાવડિયા લે, હું રજા લઈ લઉં છું, પણ તું વાળી દે.
હા આવો ઠોકવું પડશે.
લ્યો ભાઈ. ઓ આ બે છે ભાઈ.
હા
ભાઈ ઘરધણી જરૂર દુઃખ તો મટી જાય ભાઈ, તમે કોઈ ચિંતા કરતા ના.
હા, એવું. હા હા હા,
હવ મટાડી દેવાનું તો આજે આપણે.
હા ચોક્કસ મટી જાય ભાઈ. પાવડિયા
હા ભાઈ,
એટલું કરો, મારે તો હું તો તાણે એ જ જોવે.
પાવડિયા હવે તું પવન આપવા દે.
હવ ઉભરે છે, થોડું વગાડ નાખું.
આવો કાંઈ
હા
અને તું ભાઈ પાટ ઉપર બે, અને હું વાળું.
કઈ વાળી લ્યો.
હા બરાબર ભાઈ.
હવ
રોમ રોમ.
રામ રામ રામ.
લે હવે તું બે, બરાબર.
હા આઈ જાઓ.
એના રે બેસી.
હવે ઈવર પવન
હા
બે અમારે બે વારા પરથી બે ઉપર.
બે વન જો
હા, તે હોય પછી એ સોખવટ કરો માં.
ઓ
કદાચ ઘૂંસ ના નીકળતી હોય તો નીકળી જાય.
હા હા, ના ઘૂસ કાઢો મારા આ ડખો કાઢજો, મારા છોકરાને હોશ થવું જોઈએ, બીજું હું.
વારા પરથી.
લા ભાઈ
આ તો મારું શું કીધું?
ઓ તમારે મોટું શું છે કોપડો?
લે ચાલશે આપ લેબુ લાવા.
ના, ઓ માર થોડું મોટું મોટું જોવે.
તમારે શેમ મોટું તે?
હમણાં તે જો, આ તો ભૂવો મોટો થઈ યાર તાણે.
હા, એવું હોઠનું દૂધ પીધી લાગે છે એટલે.
ઓવે
હા,
લે ભાઈ રજા લઈ લે, હું વાળું છે ભાઈ.
આમાં માને બધો હોઠનું દૂધ પાતો મને.
હમ
ઓવે
લાવો મને વધાવો આલો, વેણ આલો.
બતાવ ભાઈ આલી ને રજા લઈ હું વાળ દઉં હેડો, વોશ કરી દઉં.
હા, મોટી જવું છું. હા,
અરે ના જય.
ખમા ખમા.
લ્યો
ખમામાં ખમા. કેટલા છે?
ભાઈ ખાટા આ બલ્યાને ખરું ને, આ ઓના છોકરાને
હા ઓવા વાહ.
હા,
આ ઘરમાં પત્રો વાળું ઘર છે ને તમારા, એટલે તમારો છોકરો મોદો પડે છે.
ઓ પતરાવાળું છે ને
લે આ દોણા છે, ત્રણ દોણા છે.
સો થયા બુવાજી.
સોચા કોકલો છો પણ ઓવા તારા ઘરમાં ડાયરી છે કહેવાનું રહી ગયું તું.
હા,
ડાયરી છે કે નહીં?
શેની ડાયરી?
Diary calendar, calendar.
હા, એ તો છે ને.
હા, એ આ રહી ગયું તું. લે આ ત્રણ દોણા છે કે તાણ ખાટા
હા, ત્રણ પડ્યા, ત્રણ પડ્યા પડ્યા.
હા
આ છોકરું હાલત હોશ થઈ જાય.
હા તો
હા
પણ ઘરમાં ઉઘાડા પગે ફરે છે લે તડકામાં, પત્રો વાળા ઘરમાં.
હા, એવું.
લ્યો હમણાં હાલ હોશ થઈ જાય. લે આ ચાર
હા
હા
દોણા છે, ચાર દોણા વેણ છે,
હા, તો 12 થયા.
બાર ચા કોકલો છો પડે છે હજી ખાટા.
કોઈ પકડાતું હોય?
હા શું છે?
ઓવા લ્યો ઘરમાં એક સો ખૂણા કટ્ટો મોડેલો છે ઘઉંનો
હા, એ તો છે ને, છે ને.
ઈમો. હા લ્યો એ આરા ચાર દોણા ઠીક હા તાને
હા હા હા, ચાર થયા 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 થયા.
લ્યો પ્રભુ હું વાળું તાને
હવ લેબુ વાલ્યો લે હાલો ચાલુ કરે એટલે કે છે ખાટા.
આ ચાલુ કર્યું છે.
હા પેલું ગીત એ લેબુ ઊભી બજારે જાય, બલ્યાના ઘોડામાં રળતું જાય.
દુઃખ જો ગરદાની હો.
કે લેબુ
હા
હા તો હો કીધો દૂર ખોલે.
ઊભી બજારે જાય, બલ્યાના ઘોડામાં રળતું જાય.
હા
હા હા, વાર લીધું.
વાળી લીધું. હાય તાપ
ઘરમાં જઈને બુવાજી કોઈ જોવું છે, તપાસ કરે છે કો
ના ના ખાલી તપાસ કરતા આ તો અમારે ફેરવવું પડે
તાપ તાપ થઈ ગયો.
એવું?
એટલે દુઃખ જાય કે ગમે જેવું ઘર જાય તોય નીકળી જાય.
હા હા, બરોબર.
ઓહો
વાલે ભાઈ આપણે રજાની પાટ વાલે ખબર ડુંગળી બધા પ્લાસ્ટિક બનાવો.
લાવ પેલા લાવ ભાઈ
અરે નાગજીભાઈ ની પાસે આવ્યા છે. હા
મટી ગયું દુઃખ.
હા, બેટા જા, ઊંઘાડી દો.
હવ પક્કા છે રૂપોતે જાય.
હા બેટા ઊંઘી.
હવ
હા, વાંધો નહીં.
હું રજા લઈ લઉં.
હાલો.
ખાટા તૈયાર રહેજે.
તૈયાર તૈયાર.
હું કહું છું અમે કીધું અમારે જે થતું હોય એ વિધિ કઈ નાખો એટલે અમે કીધું હેડ દે ફટ લઈ.
હા હા, એ તો મને ખબર છે, પણ શું થશે
દુઃખ તો આમ પકડી પાડ્યું, આમ તમે આ વાટકામાં હાથમાં પકડી પાડ્યો અમે.
એવું?
હવ
દુઃખ તો જ્યું
જો
દુઃખ જ્યું આમ તો.
ગોદડો હતી તમારે ઊંઘી જવાનું.
હવ
છોકરા મટી જાય એમ?
અરે હાલ જ
હાલ મટી જીમ
તે કહું છું, કેટલું છે તે આપણે તમારા પાસે?
કે 15,000 હાલ.
કીધું 10-15 જેવા હોય તો કરી આલો હાલ.
એટલા બધા?
આ તો દુઃખ મટી જાય યાર. અને આ વાળી નહીં વાળવાના થોય કે
હા,
આ મૂળો મૂળો વાળી કે
ઓહો એટલે જો તો અમે સો મૂળો મંગાય તો આપા
પણ એટલા બધા થોડું નહીં માપા પૈસા તો.
તો દુઃખ ઉભું રહે યાર. તાણ ઘેર તાણ યાર.
એ ના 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 ના, પણ મારા પાસે થોડા જ પડે પૈસા તો.
હા એમ એટલે શું છે કેટલા પડે?
પણ 9,000 જ પડ્યા છે તે તો આ ઠાલું ને અઠાણું લાવ.
ના ચાલે યાર, એ લાવજો તો એ ટાઈમ તો હવે લાવવાનું હોય યાર.
હા,
એ તમારે લાવી દેવાનું.
આ અમે બધું કરીએ તાણ પછી આ તો અમૂલ દુઃખ આ તો
લે આ લઈ લે.
મટી જાય કે?
મટી ગયું જાણી એમાં
હા હાલ જ
હા,
મજા.
આ દંડી લઈ લે ભાઈ, આ દંડી હવે લઈ લે.
હવ
હાર આવજો.
હારો ના
હા, અને ચા પીવાનો.
ના ના,
સાતો તો પછી વાંચમાં પી લે. 10 લીધા છે, 9 લીધા છે, સાની પીએ.
આ વળી આયા તે મારા છોકરાને કેટલું બધું કાઢ્યું. આમ ઘરમાં કીધું તમારું કેલેન્ડર છે, ઘઉં છે કે પતરાવાળું ઘર, મને શું ખબર કે આના લીધે દુઃખ થાય છે. હવે મારા છોકરાને મળશે બેટા, ચિંતા ના કરે હો બેટા, એ તો મટી જાય.
બાપા, હજી દુખાય છે.
હવે તો કદાચ શું તાત્કાલિક મટી જાય બેટા.
હા
હા, ઊંઘ હો, લે હું બધું પેલું વાળી લઉં. હા, લે ઊંઘ. હા, એ હા,
હા. હમ હમ.
આ સકલો દોણા નખી દઉં વળી યાર.
બધી આ જેટલું નેદમણ થઈ ગયું છે. ના ના,
ઊભી બજારે જાય લેબુ લેરો લે તું જાય, એ લેબુ દારમો હેડ તું જાય, લેબુ ઊભી બજારે જાય.
લેબુ ઝાર બાગ તું જાય.
શરમ છે કે નહીં? ના ના, આ વાટમાંથી હેડો છો, આ મારી ઝાર ભાઈ નાખશો તાણ.
કને કીધે
આમ આમ આજ રસ્તા મળે આ નતા હેઠા
ઈ શોમાં કોઈ બાજી ગયું સર? હને બાજી જાય છે? કને કીધું તું?
તમન વાડીકા ના કહું છું તે
ના ના બૈરી થોય છે કે બોલતા નહીં કે વળે હાલ હમણાં નકમળ લભડાવશું, ખબર નહીં.
શોથી આયા છો? હેડવાન કરાવો આમ.
સોચે આયા સોચે
ના ના, આ હેડા હું હેતર વચ્ચે હેઠા પાડો છો.
એ તો પેલી બાજુ કોટા નાખેલા હતા, કેટલો વસી પડે.
વાટ બાળે છે કીધું હે દેવો થઈને
અને બે ડોક
શેટા નેકમાં વાત છે તમારી?
કરી.
ના ના,
એટલે ના ના તાર માથા પકડીને જઈએ વાત કરે છે.
તે માથા કરીને જો અમારે છે પણ હોય મારા હેતર વચ્ચે હું કર,
વધારે બોલતી ના નકા મારા જેવું કોઈ ખરાબ નહીં પાછું.
અમાર જેવું ભૂંડું કોઈ નહીં.
તાણે
એટલે હું કર લ્યો હો.
મેઠા કાઢજે, પેલી વિદ્યા કાઢજે, કાઢ.
ઉભો છે અરે ગીધામ લે, લે તારા ગીધામ જ મેં.
ચકલી બની ગયું. ના ના ખબર નહીં હજી. હમણાં હાલ ઉડાડજો ફટ લઈ.
અમે ઉઠતો ચકલો પાડા વાળા છીએ
આ પેલું જ એકલું હિમ બનાવી દીધી હાલ.
અને એ ડોશીએ એક ચકલી થઈને બેહી રહી છે.
વધારે કૂદ્યું છે. ના ના તાર બાપનું કોઈ કહી ગયું છે?
આ બે ડોકા ભાગ્યા એમાં તો.
બોલતી ના, ચકલી બનાવી દેવું નથી.
અબા ફાલતુ કશું બોલી ના. હવે તો કશું બતાવાય ના, તો બનાવી દે વારો એ ના આવો. મને તો ઘેર જવા દે, તો વળી વધારે બોલે ગયો તો બનાવીએ દો ઉડાવીએ મિલી.
હું નાજી કાકા બોલો.
હવે ખેતીવાડીના ઝારણ છેલ્લો પોણી મેલ્યા છે અને હમણાં તમાકુ પતી કે સાઠો વાયો છે, બરાબર?
તો નરવા પડી ગયા છો?
ના, મુનવરા થયા છે.
તમારા પોર તો પાછી લે માળા હતી તાણ વળી તમારે વળી એટલું છોકરું પહેણ્યું તો સારું થયું.
હા, હવે નહીં પોર તો લગન હતો એટલે. ના ના, સારું, તમે બધાને સાથ સહકાર આપ્યો ને તે વળી ભગવાન તમારું સારું કરશે.
ઘરના હોય માણસ તો આલો જ પડે કે.
હા, ના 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 ના, ખરી વાત છે હો.
કેટલા આવી ભણવાનું ને?
હા, એ રહ્યો શું છે, 12માની પરીક્ષા આલી નહીં, બરાબર છે?
આવો આવો, ના ના કશો વાંધો નહીં.
હા, આમાં આગળ પછી પાસ થાય એના ઉપર કાર્યવાહી કરશું.
ના એ તો જોમ ભણ એમ ભણ તાણ.
હા હા, બરાબર છે. ના ના, પછી 12મા પછી જે થાય ખરું.
કેટલી થઈ વરિયાળી?
વરિયાળી તો અસલ તો બધું મોલો બોલવા તો કોઈ નથી રહી, બધાને માથા પડી વરિયાળી.
શેમ? ઓ વાહ, હું તો વાતાવરણ પાછું તાણ.
હા, વાતાવરણ એવું હતું એટલે શું છે પેલી થયું.
અરે શેમ આમ ઝપટે ને ઝપટે આ હાલ જયો તો ને સાલ સાલ લઈને ના આવ્યો?
ના સાર કોઈ લીધી ના બાપ, હું તો બીવાણી છું જબર.
શેમ? કોઈ દાડા દીવો તો છો કોઈ ભૂત આવતા હશે તમે.
કોક બે જણા આયા છે કા તે સકલી બનાવી દઈશું બાપ.
એટલે શું હેતરમાં હતા?
તાણો સકલી બનાવી દઈશું.
હું કીધું?
કોક ડોશીને સકલી બનાવી દીધી તે હું તો બીવાણી, હું તો બાપા એમ ઝારમાં વસો વસે હેડ્યા નેકમાં.
કોણ બે જણા? હા
તે મેં કીધું મારી ઝાર ભાઈ નાખશો, કીધું વયથી શું નીકળે રસ્તો જો કે એમ કહો.
હા,
હું તો હારા માટે જ કીધું
હા, ના કેવું પડે પછી હેડ્યા એટલે.
ઓ
એ તો પાયેલું હતું, કીધું ઝાર ભાઈ જાય, બીજું કોઈ ના.
અને તમને કે સકલી બનાવી દે એમ કીધું
મને એમ કીધું કે સકલી બનાવી દે, વધારે બોલે તો બાપ. હું તો હું ખોટું કીધું મને સકલી
હતા.
હા
બનાવી દે.
પણ તમે હું એવાની વાતોમાં આવો છો, એ વળી કોઈ સકલો બનાવતું છે આપણને?
ટીનાજી, હેતર પછી પડ્યા એટલે કીધો ખરો કે ભાઈ હેઠે હેઠે જો.
પણ આવું પણ એમ નહીં ફુવા, પણ આવું તો ના હોય કે
હા, એટલે એવાના આવું ના કહેવાય બૈરા માણસને.
તાણ આ બધી વાતો ખોટી છે. કોણ કહેતું કહેજો મને,
અરે બે આ બે ઓમ જ્યાં હું તો બીવાતી બીવાતી બધું
સમજ્યા? અરે હું બી હોત લેજો,
હેજો
સાન. હા,
બતાવો મને એ સિયા છે, હું જોઉં.
એ શી વાત જે હેજો.
અરે આપણો બધાને કબૂતરને સકલી ના બનાવી દે.
આય
ના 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 ના, તમે ગભરાવો ને.
અરે આ તો બધો નાટક છે તાણ.
હા હો, ગમે તે એવું હોય.
એ બતાવો, સમજ્યા સમજ્યા,
હા હાડો.
મન પાઈ બીક લાગો હા ભાઈ, મને તો
બધા ચિંતા કરશો નહીં.
ના ના, તમારે ગભરાવાનું નહીં, હેડો અમે છીએ.
સમજ્યા?
ઓમ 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 આડા જેમ.
ઓમ ઓમ ઓમ.
બાપા, અરે રે બાપા, બાપા,
બેટા, આ તારા માટે શીશડી બનાવું બેટા, ઉભો રે.
મારે બાપા
હું થાય છે બેટા?
અંબુરદું રવાતું નહીં, પેટમાં ખાઈ જાય છે.
એટલે બેટા પણ મટી જા.
બાપા, નહીં રવાતું, મરી ગયો.
હા, અરે હું કરું લે, મારા તો આ કે હાલ મટી જા, હાલ મટી જા, નથી તો કલાક થવા કોઈ મટ્યું નહીં.
બાપા, હવે નહીં રવાય, અમે જવું છું.
આ બેટા ઉભો ઉભો હેડ, દવાખાને લઈ જાઓ. એ ચિંતા કરીને ઉભો, દવાખાને લઈ જાઓ. ઉભો ઉભો બેટા, ઉભો રહો. જી હેડ, એ શીશડી પેલું હું બંધ કરું હેડ.
બાપા, અરે
લે હેડ, એ પેલી શીશડી તો ગેસ બંધ કર્યો છે. લે હેડ, લે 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 હેડ જી હેડ.
બાપા,
અલ્યા નહીં કશું બેટા થાય તને, હેડ હેડ હેડ.
અંબુરદું નહીં રવાતું, પેટમાં ખાઈ જાય, કાંઈ જબરદસ્ત.
અરે હેડ આપા એટલે પેલી રિક્ષા કરીને લઈ જો હેડ, તને હારા દવાખાને લઈ જો બેટા. લે હેડ લે હેડ
બાપા, અંબુરદું નહીં હેડાય.
લે, હું ટેકો કરું હેડ બેટા. લે લે, ચિંતા કરે બેટા, મટી જા. આપણા હારા દવાખાને જી હેડ ને તાણે.
તારી મજા આવી જશે ને ભાઈ.
જોયું ખાટા, આ સેવી સિસ્ટમ પકડી પાડી છે આપણે પૈસા કમાવાની.
હા, અરે ઘણા પૈસા ભેગા થઈ ગયા.
હા, અને આપણે શું કોઈની શકલી બનાવી છે, પણ એ આપણી ધાક કેટલી પડી જઈ છે ગામમાં. આમ હેઠા થઈને નીકળે તો કોઈ અવાજ ના કરે.
આ પેલો બીવડા ચકલી વાળા જેવા ઊભી પૂછાડે જતો હતો.
આપણે શું શકલીઓ બનાવી છે ને આપણા પાસે તો બધું જૂઠું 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 આપણા કરવાનું છે નહીં?
હા, જૂઠું જૂઠું છે આપણા પાસે.
હા, આપણા
એ બરોબર બરોબર ભાઈ.
હા હો છોકરા આવ
શું છે, મજામાં?
હા શું?
આવ હો હા.
હા મજામાં. હા
હા બા,
શા કોમના છો
હા,
અમે આ રહ્યા ગોમના છીએ, ઓય બાજુ ગોમ રહ્યું ઈ છે.
તમે? કોક મોટો મોટો કોમ કરો છો, વાત સાચી છે?
હા, કોમ તો નહીં ખાટા,
હા,
ચોર કોમ.
મોટો મોટો કોમ કરીએ છીએ.
એટલે મારે થોડું કોમ હતું તો તમે કરી આલો તો વળી જે પૈસા કહેવા હું આલી દઉં.
અરે બોલ કે છોકરા, કોમનું નોમ.
હા,
કેવો તે તાર જે કોમ હોય કયો, આપણે કઈ નાખીએ છીએ.
મારે અરે કોમના કેટલા પૈસા લેવો?
એ તો કોમ કરીએ પછી નક્કી થાય બધું.
જેવું કામ કરીએ એવું પૈસા.
હવ હો
એટલે મારા તો ચકલી બનવું છે.
હા,
હોવે,
તો આ છોકરાને શોખ થઈ ગયો છે.
શું
ચકલી બનાવ, મને ચકલી બનાવો તો હું તમને કહો ને એટલા પૈસા આલું.
ચકલી બનવાનો શોખ છે
હોવે,
છે?
ઓવે એનું
કાટા?
આજ આજે
મારું કોક કાળું દાળમાં કાળું નહીં લાગતું તને?
આજ વખો આવી ગયો આપણે શકલ.
તમે તાર ચકલી બનાવો, કાગડો બનાવો, કબૂતર બનાવો, વાઘ
ના, મેં તો પેલો બીજો હેતન ને એ બધો મોટો મોટો કામ કરીએ, એ હોય શું શકલીઓ બનાવવાનો ને એવું બધું અમે નહીં કરતા.
હા તે વાઘ બનાવો.
ના, પણ અમને શું એવું ફાવે છે વાઘ બનાવતો ને એવું બધું નહીં ફાવતું અમને.
તને આ કોક કહેતો કે ચકલી બનાવી દે, ઓમ કઈ નાખ્યો તેમ કઈ નાખ્યો, ધમકી હાલતા હતા.
તારા ભાઈને તમે બીવરાવતા હતા.
કોણ હાલતા તમે?
હા, અરે હેતર પછી પડાયેલી આ ભાઈને કહો
ના,
જૂઠું શેમ બોલો છો?
તમે કીધું એમાં.
અમે આ તો ભાડે જ છે ને નહીં કાટા, આ તો ભાડે જ છે ને
હાલ હેતર વચ્ચે નેકળે મારા મારા પાયેલી બાજરી ભાઈ. અરે
આજે જ પાડ્યો છો આમ તો.
આ તો ભાડે જ છે.
જૂઠું બોલું છું. મારે એક ને એક છોકરાની શોખીન ભાઈ.
આ તળિયો તૂટી ગયો, એકણા પગ દીધો દીધો ગમમાં.
ના બેટા, પણ અમે શું એવું કશું કરતા
તાણે આ કોને ધમકી આ જો હાલતા હાલજો, આ કોને બીવરાવશો ને કોકના રીતના, તાણે કોને ખરાબ કરશો યાર.
એ તો
તમે સેવા માણસો છો ખબર પડે.
છોકરા પેલા ભાત કોટા નાખેલા હતા કે એટલે વચ્ચે થોડો પડ્યા.
પણ અરે પણ બીવરાવો છો લે માણસો ને બધાને ચકલી બનાવીને ઓમ કઈ નાખ્યું તેમ કઈ નાખ્યું, તમારા મનમાં સમજો છો બધા.
હે? શું? ના નહીં, ના નહીં
પણ આટલી
બે જણા
નહીં બી
ઉંમરમાં બીવરાવો છો
લે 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 મને બનાવી દો.
નહીં નહીં બી રા બેટા,
ના ના લે મને બનાવી દો, જે બનાવું હેડો.
હા, તમે આવું કરશો તો બહેરો બીવાવ.
પણ અમને શું આવડે છે? અમને શું એવું, અમને શું આવડે છે?
પેલી રિક્ષા ઈ જા દે.
અમને શું એવું છે? હા, જા દે, જા દે, જા દેજો, ગાડી જા દે.
બધા બી ઉંમર લાયક થયા છો ને તમે આવું કરો છો.
હા મેઠાભા,
અરે મેઠાબા
હા હા, અમને શું આવડે બેટા એવું કીધું તાણ?
એવો કોમ જ નહીં આવતો ને.
લે કીધું અમે જઈએ તાણ.
બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો છો.
ચાલો ઉતારો.
ખરા ટાઈમ તમે આવ્યા છો.
લે છોકરા, મેં જઈએ તા ને.
અરે હાથમાં કમા લમણા હમણાં ઉભા
ઉભા રહો, ઉભા રહો, કોમ છે. ઉભા રહો બે જણા.
ઉભા એટલે
પણ
બેટા હેડજી,
કેવું
ઉભા રહો.
મારા છોકરાને દવાખાને લઈ જવા છે, મોદો પડ્યો છે.
હા, અરે ગોમમાં શું ઉપાધિઓ ઓછી છે.
આ તાણા હોશ થતું જ નહીં.
તાણ
આ બે ચોર પકડાય છે.
હા
લે કે તો દવા કોણ જોઈએ છે?
ઉભા રહો, ઉભા રહો, લાવજો ખોટું લાવજો, નીકળો.
હા લે હેડો.
ઉતાર કરશો ને હોબળો વાત પેલા.
પણ બેટા
ટોટિયાનો ટોટિયાનો મેલો હાલ હમણાં, હાલ હમણાં.
એટલે હું થયું છે?
કીધું
એ આજે એટલે આ તો છોકરા હારા માણસ છે.
હા જો લે હેડજે હેડજે.
ઓને મારું અમાર દુઃખ.
હો તાણ
ઉભા રહો, ઉભા રહો.
આ તો મને ધમકી આલતા હતા કે તમે સખલી બનાવી દઉં.
લેડા આ તો નકર
આ ઓને હેતરમાં થઈને આરે કોક નીકળ્યા તે બીવરાવતા હતા કે વધારે બોલે તો કે તને ચકલી બનાવી દે, ઓમ કઈ ના તેમ કઈ ના, તને કે ઉપર પોકી જઈને.
હોશ થઈ ગઈ બેટા?
આ બે ધમકી હાલ.
અને બૈરામણને બીવરાયો યાર.
અને મૂકી દો, મને ચકલી બનાવો તાકાત હેડો.
ના, મેં શું, મેં તો સારું કરીએ છીએ.
એટલે આ છોકરા હાલ જ મારા ઘેર આવીને પાટ ઢાળ્યો તો ઓને બેને તો.
હા, સારું સારું કરીએ છીએ તાણ.
ઓય
ઓ
ઓને બેને ઢાળ્યા 9000 રૂપિયા મેં આલ્યા છે.
અરે રે
બેટા
કી છોકરાને મટી જાવ
રે,
સારું કરીએ.
અને કી પેટમાં ને પેટમાં.
તમે આટલું ઠગી જાય યાર ઓન.
મટી જાય તો આ તો થોડી વાર રહી મટક પાછું તાત્કાલિક ના મટક.
હા, આ લોકોને ક્ષેત્રવાના ધંધા બંધ કરો, ક્ષેત્રવાના ધંધા બંધ કરો, નકા આ ડફણો પડશે ને ભમુદા ટોટિયા મોટિયા ભાગી નાખશું અમે તો.
ચેવો એ ચેવો હું ડબલે જઈને આવું.
આવા હરામના પૈસા તમને નહીં ખપું.
શું એકલો મન લઈ તક લ્યા
પૈસા લો તમે, પૈસા દો, મેં કાલ દે પૈસા વાળા
પણ પૈસા લો, છોકરાને
પૈસા
9000 આલ્યા ને મને તો જેવું તેવું બધું કહેતા
હોશ નહીં થયું.
પૈસા
હતા.
એ તો મટી જ થોડી વાર લાગે કે
પૈસા દો.
એ તો મટી જાય ભાઈ, થોડી વાર લાગે કે.
ખાટે તાર પાહા હતા.
તાર પાસે હતા પૈસા હારું, પૈસા ઘેર મેં ના બેટા,
પણ છોકરાને દવાખાના લઈ જવો છે.
હા
એ હાલ દઈએ પૈસા, હાલ દઈએ.
નીકળો થી.
પણ એ આવું શું કરો છો તાણ તમે?
હા નીકળો.
ભલા આદમી ખોટા હાસા ભુવન તમે ખોટા ખોટા પાડો છો તમે.
અને 9000 રૂપિયા આલ્યા.
ભૂલ થઈ જાય યાર અમારી
9000 આલે.
અરે આ દુઃખ તો આ ઊભું ને ઊભું રહ્યું, એવું જ માતાજીનું હોત તો પછી આ ના હસ થઈ જાય.
ભાઈ, ભૂલ થઈ જાય અમારી, ભૂલ થઈ જાય. આ તો અમે એવું છે કે
પણ આ તો શો ભુવા છે, આ તો ઠગ છે, નાટક કરવા વાળા છે, આ તો નાટક કરું છું.
નવરા ફરતા હતા, કઈ ભૂલ થઈ જાય બેટા. નવરા ફરતા હતા, કીધું આ બધા પેલું કર્યું છે કે આપણે કરીએ કીધું.
અરે તમે તો હાસા ભુવાની આબરૂ કાઢો છો.
તમે આવું ઠગવાનું હું કરતા નહીં, શું કીધું?
ના આમ ના,
આમાંથી નેમ લ્યો.
નીકળો કરો થી નીકળો.
આમ નહીં થાય.
લ્યો. હા હા હાલ દો.
લો આ તમારા પૈસા પેલા.
લો
અલ્યા ભાઈ પણ અમારામાં હાસા ભુવાની તમે હું કા ખોટી આબરૂ કાઢો છો?
લે છોકરા, આ પૈસા પકડ.
હા નીકળો હળો, નીકળો નીકળો.
નીકળો કરો, હળો નીકળો. ગોડાયો કરો છો જોણી જોઈને.
આટલી ઉંમરમાં છે ને હાલ હમણાં બૈડા ખોખડા કઈ નાખત મમ્મા.
એ છોકરા મારા છોકરા હું
હાર હાર
અને મોકો મેઠા ભા, તારા છોકરાને દવાખાને લઈ જાઓ ને, આવું બધું ના બધું
દવાખાને લઈ જાઉં. હા
બસ.
તાણ આપણે મોનને બધું મોનવાનું
હા માતાજી
લે એડા આવું બેટા બા
તાણ.
શું ખરો.
અંગાત.
ઓ
પણ આ તો હવે ઠગ ઠગ હોય એટલે
હાર હાર લઈ જાઓ.
લે છોકરા.
નકોમ પડો.
હા
હો
હાર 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 લઈ જાઓ.
વાત સાચી છો છોકરા, આ ઠગના લીધે હાસા ભુવોને કોઈ મોના ના પછી.
હા હા, તમે જલ્દી જો.
વાત સાચી છો.
હાર જલ્દી હો ને, હારી દવા કરાવજો હો.
હો હા બેટા હો, આ દવાખાને લઈ જાઉં. જા દે ભાઈ,
ઓહો હાથવીન.
હા નાગજી કાકા,
હેડ જા દે હેડ.
હા જોજો, આપણે આયા ના બઈને વાત કરીને મેઠોમાં ભેગા થયા.
હા એમ નહીં, હા તો એ જલ્દી જવા દે તમે.
ઓ જવા દો જલ્દી.
અરે ભાઈ જો દાખલ કરવાનું થાય તો પછી.
હા હા હમાતર કેજો.
હા ફોન કરજો, હા ફોન કરજો તો.
હા કોઈ પંચાયત ચિંતા ના કરતા.
એ જવા દો નાગજી કાકા, આ તો સારું થયું આપણે આવી ગયા.
હા હા આવી ગયા, ખરી વાત છે.
નકા આ જો આ ઠગ માણસો છે એવું આ માણસોને બીવરાવું જોજો.
તાણ હા તાણ અને મેઠાબાની છેતરી ગયા બાપડા ભોળા હતા તે.
તાણ તાણ જોજો મિત્રો, આ માણસો સેવા પડ્યા છે દુનિયામાં જોજો. આ ખોટું ખોટા કે ચકલી બનાવી દે, કબૂતર બનાવી, ઢેકણું બનાવી, પૂંછડું બનાવી દો ને.
અને બૈરમણ બીવરાવ યાર.
અરે આ આવું આ ઠગવાવાળા તો ઘણા માણસો હોય છે, પણ ખરેખર અને મો પાછું કે જે સાચા માણસો ને સાચા ભુવા ઈવોને આ નોમ બદનામ થાય તો ખરેખર આ વસ્તુ ના કરાય આપણાથી.
નોમ બદલામ થાય, વાત સાચી છે ટીનાજી, ના કરાય. હા
હા, અને જો આ મારો મેં મનોરંજન માટે વિડીયો બનાવ્યો છે અને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.